રાધે રાધે મિત્રો, ફરી પાછા તમારા માટે આવી ગયા છીએ આજે લોડીંગ વેહિકલ લઈને ફરી પાછા. આજે લોડીંગ વ્હીકલનો ખજાનો અહીંયા ખડકેલો છે. તો આજે અમે આવ્યા છીએ એકે ઓટો બ્રોકર્સમાં, જે આવેલો છે આપણે આત્મારામ સર્કલ ઉપર ભુજ કચ્છમાં. તો આવો એમની મુલાકાત લઈએ, વિડીયોની આપણે સ્ટાર્ટિંગ કરીએ.
ભાઈ, હા ભાઈ, મજામાં એકદમ.
શું છે આજે આપણા વ્યુઅર્સ માટે શું શું લાઇનઅપ કર્યો છે આપણે?
આપણે આજે લઈ આવ્યા છે, સ્ટોકમાં છે મહિન્દ્રાના જીતો છે, છોટા હાથી છે, 2000 આપણા કને બોલેરો છે, એક્સ્ટ્રા લોંગમાં 8 ફૂટમાં છે, ડીઆઈ એન્જિનમાં છે. બોલેરો છે ZLX, 2015થી કરે 2021નું મોડલ સુધી હાજરમાં સ્ટોક છે. લોન થઈ જશે, એકદમ 100% લોન થઈ જશે.
જી, શું બતાવશું આજે, ક્યાંથી ચાલુ કરશો?
આપણે ચાલુ કરશું બોલેરો મેક્સી ટ્રકથી ચાલુ કરશું. 2015ની મોડલથી કરે 21ની હાજર સુધી સ્ટોકમાં છે, એ આપણે બતાવશું તમને.
આવો વ્યુઅર્સને બતાવીએ આજે શું છે આપણી પાસે.
આ તમે હાલો ભાઈ.
ફૈઝલભાઈ, આ કઈ ગાડી છે ને શું છે આની ડિટેલ?
આ છે મેક્સી ટ્રક 8 ફૂટમાં મેક્સી ટ્રક છે, 2015નું મોડલ છે, વન ઓનર છે, જીજે 12 થઈ જશે 3-4 દિવસમાં.
બરોબર
સેકન્ડ ઓનર છે, 1,38,000 હાલેલી છે. આખી ગાડી ઓરિજિનલ છે, બમ્પર ટચિંગ છે.
બરોબર.
8 ફૂટમાં ગાડી છે, ડાલો પાછળનું નવું છે, ચારે ટાયર એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે.
આની ડિમાન્ડ શું રાખેલી છે આપણી પાસે?
ડિમાન્ડ આપણે 4,75,000 કહીએ છીએ, ભાવમાં વાળાફેરી થઈ જશે.
બરોબર. ને આપણી કોઈ ચેનલનું નામ લઈને આવે તો ડિસ્કાઉન્ટ મળી જશે ને એને?
હા, 100% મળી જશે ભાઈ.
આવો વ્યુઅર્સ, તમને આની કન્ડિશન બતાવું. ફ્રન્ટથી કન્ડિશન જોઈ લો, બધી બાજુથી તમને કન્ડિશન બતાવી દઉં. ટાયરની કન્ડિશન જોઈ લો, સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. મિત્રો, ઠાઠાવાળી બોલેરો રહેવાની છે આ. સાઈડની કન્ડિશન જોઈ લો, ટુ સીટિંગ કેપેસિટી આવશે ને પાછળ ટાંટો રહેવાનો છે. આજની ચાલીએ આપણે બીજી ગાડી તરફ. આની શું છે ડિટેલ બોલેરો પિકઅપની?
આ બોલેરો પિકઅપ છે, 8 ફૂટમાં મોટી છે, 2015નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ડીઆઈ એન્જિનમાં છે.
બરોબર
ડીઆઈ એન્જિનમાં છે, આખી ગાડી ઓરિજિનલ છે, ત્રણ ટાયર સારા છે, એક ટાયર સાધારણ નબળો છે.
બરોબર. આપણે કન્ડિશન બતાવી દઈએ વ્યુઅર્સને. વ્યુઅર્સ, કન્ડિશન જોઈ લો. ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ તો ફ્રન્ટની કન્ડિશન જોઈ લો, સાઈડની કન્ડિશન જોઈ લો. બોલેરો પિકઅપ છે મિત્રો, ટુ સીટિંગ કેપેસિટી છે ને પાછળ ટાંટો આવશે. સિમ્પલ સોબર રહેવાની છે મિત્રો આ લોડિંગ વ્હીકલમાં. બધી બાજુથી તમને એનો રાઉન્ડ અપ આપી દઉં તમને, તો તમને આઈડિયા આવે કે ફૈઝલભાઈ મને શું કન્ડિશન રહેવાની છે ગાડીઓની.
તો ચાલીએ આજની ત્રીજી ગાડી તરફ. આની શું ડિમાન્ડ રાખેલી છે ફેઝલભાઈ આપણે?
આપણે આની ડિમાન્ડ રાખેલી છે 5,70,000માં. 5,70,000, ભાવમાં વાળાફેરી થઈ જશે. પાસિંગ ચાલુ છે, વીમો પૂરો થઈ ગયો છે.
ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
હા, નેગોશિયેટ થઈ જશે.
ચાલીએ આજની ત્રીજી ગાડી તરફ. આની શું ડિટેલ છે ફેઝલભાઈ?
આ 2017નું મોડલ છે, એક્સ્ટ્રા લોંગ છે, 9 ફૂટમાં, જીજે 12માં, જીજે 1માં છે. વીમા પાસિંગ ચાલુ છે. માથા પ્લેટો બધા કમ્પ્લીટ છે. ભુજના લાકડાના માથા પ્લેટું છે.
બરોબર. કિલોમીટરની વાત કરીએ તો કેટલા કિલોમીટર ચાલેલી?
કિલોમીટર 1,38,000 હાલેલી છે જેનું.
બરોબર. આપણે ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી કન્ડિશન જોતા હો મિત્રો. સાઈડ પ્રોફાઇલ જોઈ લો, ટાયરની કન્ડિશન ભેગા ભેગ જોતા આવજો. સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. પાછળ એનામાં ઉપર સુધી ટાટો બનાવેલો છે લાકડાનો. ને કિંમતની વાત કરીએ તો કિંમત આપે જાણીએ ફેઝલભાઈ વાત.
કિંમતની આપણે વાત કરીએ, આપણે 6,90,000 કઈ છે, ભાવમાં નેગોશિયેટ થઈ જશે.
ચાલીએ આજની આપણી ચોથી બોલેરો તરફ. ફેઝલભાઈ, આ કઈ છે?
આ છે 2019-20ની એક્સ્ટ્રા લોંગ 1.7 છે. વીમો પૂરો થઈ ગયો છે, પાસિંગ ચાલુ છે, માથા પ્લેટો બધા કમ્પ્લીટ છે, ચાર ટાયર નવા છે. આપણે ભાવ 7.5 લાખ રૂપિયા કઈ છે, ભાવમાં વાળાફેરી થઈ જશે. 2019-20નું મોડલ છે, ફૂલ ભાવમાં છે.
અને ફેઝલભાઈ, આ બધી ગાડીઓની એન્જિનની કન્ડિશન કેવી રહેવાની છે?
એકદમ ટીપટોપ કન્ડિશનમાં રહેવાની છે મોટા ભાઈ.
બરોબર. ને મિત્રો, તમે અહીંયા આવીને જોશો તો તમને વધારે આઈડિયા આવશે એન્જિનની કન્ડિશન શું છે, કે રાઉન્ડ મારીને જોશો, રૂબરૂ આવીને જોશો તો તમને વધારે આઈડિયા આવશે. આવો ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી કન્ડિશન જોઈ લો મિત્રો. ટાયરની કન્ડિશન એકદમ ટીપટોપ કન્ડિશન છે. ચારે ચાર ટાયર તમને નવા જોવા મળશે.
ચાર ટાયર નવા છે.
સાઈડ પ્રોફાઇલમાં આવી અહીં તો સાઈડ પ્રોફાઇલમાં બોલેરો પિકઅપ FBની બેજિંગ, 1.7 એન્જિન આવશે આનામાં. એન્જિન મિત્રો બધી જ ગાડીઓના ડીઝલ એન્જિન રહેવાના છે. તો આજની આપણે જાણીએ આગળ આની ડીલ જાણીએ. ફેઝલભાઈ, આની શું ડિટેલ છે બોલેરો કેમ્પરની?
આ 2011નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, પાસિંગ પૂરું ચાલુ છે, વીમો પૂરો થઈ ગયો છે.
બરોબર.
આખી ગાડી જનરલ બનાવેલી છે, ચારે ચાર ટાયર ના સારા છે. આપણે વીમો પણ એ પાર્ટીને ભરી આપશું.
બરોબર. અને કિલોમીટરની વાત કરીએ તો કેટલા કિલોમીટર ચાલેલી છે?
કિલોમીટર લાખ જેવી હાલેલી છે, ઓરિજિનલ જેની.
બરોબર. આપણે ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ મિત્રો. આખી ગાડી જનરલ બનાવેલી છે. આ
આવો.
બોલેરો કેમ્પર રહેવાની છે. સાઈડ પ્રોફાઇલમાં આવી જાય તો સાઈડ પ્રોફાઇલ જોઈ લો. 5 સીટિંગ કેપેસિટી રહેવાની છે, એસી રહેવાનો છે અને પાછળ ઠાઠો રહેવાનો છે બોલેરો કેમ્પરમાં. તો આની ડિટેલની વાત કરીએ તો આપણે આની ડિમાન્ડ જાણીએ. આની ડિમાન્ડ શું રાખેલી છે ફેઝલભાઈ?
આપણે 3,70,000 કહી છે, ભાવમાં નેગોશિયેટ થઈ જશે.
બરોબર.
ફૈઝલભાઈ?
આની ડિટેલ છે, આ 2020નું મોડલ છે, વન ઓનર છે.
બરોબર.
વીમા પાસિંગ નવા મળશે તમને. 2020નું મોડલ છે, ચારે ટાયર સારા ટીપટોપ કન્ડિશનમાં છે, આખી ઓરિજિનલ છે ગાડી, ઓરિજિનલ 58,000 હાલેલી છે.
બરોબર. 2020નું મોડલ, આટલી નવી ગાડી?
આટલી નવી, આખી ઓરિજિનલ છે.
બરોબર.
58,000 ઓરિજિનલ હાલેલી છે એની.
બરોબર.
હા, એમએચમાં છે, પાર્ટી જીજે 12 આપણે કરાવી દઈશું.
બરોબર, જીજે 12 થઈ જશે.
હા.
ને એનો અપ્રોક્સ ખર્ચો શું આવે જીજે 12 કરાવવાનો એમએચ માંથી?
એમએચમાંથી એમ શું હોય, એમએચની એનઓસી હોય, જીજે 12માં આરટીઓમાં, આપણા ભુજના આરટીઓમાં જમા કરાવવી પડશે. 3 દિવસમાં જીજે 12 થઈ જાય.
બરોબર.
એ પાર્ટીને ગ્રાહક કોઈ હોય એને કાંઈ ખર્ચો નહીં લાગે, એ આપણા ઉપર હશે.
બરોબર, એ બધો તમે કરાવી આપશો.
હવ, 100%.
બરોબર, સરસ. આપણે ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ આ પિકઅપ બોલેરોની કન્ડિશન. તો આ તો મિત્રો એકદમ નવું મોડલ લેવાનો છે. મોડલની વાત કરીએ તો કયો મોડલ કીધો ફેઝલભાઈ તમે?
2020નું.
2020નો જ મોડલ છે. કન્ડિશન એકદમ ટીપટોપ રહેવાની છે મિત્રો, એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન છે. Big Bolero pickup 1.7 engine વાળી, ડીઝલ એન્જિન વાળી છે, પાવરફુલ એન્જિન રહેવાનો છે અને પાવરફુલ ગાડી રહેવાની છે મિત્રો. આની ડિમાન્ડની વાત કરીએ તો આની ડિમાન્ડ શું રાખેલી છે ફેઝલભાઈ આપણી પાસે?
1.7. ડિમાન્ડ આપણે 8,80,000 કઈ છે, ભાવમાં નેગોશિએટ થઈ જશે.
ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
હવ.
શું છે ડિટેલ?
આની ડિટેલમાં એમ છે, એમ નંબરમાં ગાડી છે, જીજે 12 આપણે કરાવી દઈશું. 2016નું મોડલ છે, ચારે ટાયર એકદમ નવા છે.
બરોબર.
આખી ઓરિજિનલ ગાડી છે, 1.45 છે, 9 ફૂટમાં છે, એક્સ્ટ્રા લોંગ, ઓરિજિનલ 1,20,000 હાલેલી છે.
અને આની ડિમાન્ડ શું રાખેલી છે?
ડિમાન્ડ 6,90,000 કઈ છે, ભાવમાં નેગોશિએટ થઈ જશે.
બરોબર. ફેઝલભાઈ, અત્યારે કોઈ આ ગાડી નવી લેવા જાય તો અત્યારે કંપનીમાં શું હશે અને એના રેટ?
કંપનીમાં એવું છે સાહેબ, આ ગાડી મળતી નથી. આ નવા મોડલની આવી છે, BS6 છે, 6 પ્લસ છે.
બરોબર. બરોબર.
આ શું છે, હાફ સેન્સર છે, ડિમાન્ડ વાળી.
બરોબર.
હા.
ને અત્યારે BS6 આવે એના શું રેટ હશે નવીના?
નવીના તો આમ આપણે જોવા જઈએ તો 10 લાખ ઉપર છે, 10,51,000.
બરોબર.
આપણે લોન કરાવીએ તો 12 લાખ, 13 લાખ ઉપર જાય છે.
ઓહો,
પણ જે આપણે ગાડી જોઈએ એ મળતી નથી.
બરોબર. ને આપણી પાસે શું રેટ રાખેલા છે?
આપણી પાસે 6,90,000 કઈ છે, ભાવમાં નેગોશિએટ થઈ જશે.
એટલે સીધા અડધા ભાવ.
હા.
મિત્રો, એકવાર જલ્દીથી તમે મુલાકાત લો, આમાં તમે તમારા અડધા પૈસા બચાવી શકો છો ને ઘણા ઘણા બધા પૈસા તમે તમારા સેવ કરી શકો છો. તો આગળ ચાલી બીજી બોલેરો પિકઅપ કરો. આની શું ડિટેલ છે અને શું ડિમાન્ડ છે?
આ 2020-21નું મોડલ છે, આખી ગાડી ઓરિજિનલ છે, ચારે ટાયર ટીપટોપ કન્ડિશનમાં છે. માત્ર 2020નું છે, જીજે 12નું, પટિયાવાળું ઓરિજિનલ.
બરોબર. બધી બાજુથી કન્ડિશન બતાવી દઉં મિત્રો આની.
BS6 છે.
ફ્રન્ટથી સ્ટાર્ટ કરીને ફ્રન્ટની કન્ડિશન જોઈ લો. આ એકદમ સ્ક્રેચલેસ કન્ડિશન રહેવાની છે. કઈ સાલનું મોડલ કીધું ફેઝલભાઈ આ?
આ 2020-21નું મોડલ છે.
2020-21નો મોડલ છે.
53,000 ઓરિજિનલ હાલેલી છે, 1.7માં છે, ફર્સ્ટ ઓનર છે.
First owner. ફર્સ્ટ ઓનરમાં મિત્રો રહેવાની છે. સાઈડ પ્રોફાઇલની કન્ડિશન જોઈ લો. આ બધી ગાડીમાં એસી અવેલેબલ છે?
એસી અવેલેબલ નથી, આવતી જ નથી.
એસી નથી આવતા આ બધી ગાડીમાં. બરોબર. સાઈડ પ્રોફાઇલ જોઈ લો મિત્રો.
ટાયરની કન્ડિશન જોઈ લો. ટાયરની કન્ડિશન એકદમ મિન્ટ કન્ડિશન રહેવાની છે મિત્રો. પાંચે પાંચ ટાયર બધા નવા જ રહેવાના છે. બોલેરો પિકઅપ 1.7 એન્જિન આવશે આનામાં. ને ડિમાન્ડની વાત કરીએ તો ડિમાન્ડ શું રાખેલી છે ફેઝલભાઈ આની?
ડિમાન્ડ આપણે 8,90,000 કહી છે, ભાવમાં નેગોશિયેટ થઈ જશે.
ભાવમાં ઓન ટેબલ નેગોશિયેબલ કરી આપવામાં આવશે. બોલેરો પછી આપણે આવી ગયા છીએ મહેન્દ્રાના જીતોની. અત્યારે આની પર બહુ જ ડિમાન્ડ વધી રહી છે. સ્મોલ લોડીંગ વેહિકલ છે, ઘણી બધી વસ્તુમાં અત્યારે વપરાય છે. તો આની ડિટેલ ને ડીલ જાણીએ આપણે ફેઝલભાઈ પાસે. ફેઝલભાઈ, આની શું ડિટેલ છે?
આની ડિટેલમાં એમ છે, 2019નું મોડલ છે, 6.5 ફૂટ વાળો છે, આખી ગાડી ઓરિજિનલ છે. વીમા પાસિંગ આપણે નવા ભરી આપશું ગ્રાહકને.
બરોબર.
6.5 ફૂટ વાળો છે, માચડા પ્લેટો બધા કમ્પ્લીટ છે, નવું બધું કામ કરેલું છે.
ઓનરની વાત કરું તો કેટલા ઓનર છે આનામાં?
ઓનર સેકન્ડ ઓનર છે, થર્ડ ઓનર જે ગ્રાહક થશે.
થર્ડ ઓનર ગ્રાહક થશે.
હા, સેકન્ડ ઓનર છે અમે.
અત્યારે સેકન્ડ મિત્રો, કન્ડિશન જોઈ લો, ફ્રન્ટની કન્ડિશન જોઈ લો અને આઈડિયા આવે કન્ડિશન શું છે. પાંચે પાંચ ટાયર રહેવાના છે ને એકદમ મિન્ટ કન્ડિશનમાં છે આ જીતો લોડિંગ વ્હીકલમાં. સાઈડ પ્રોફાઇલ જોઈ લો, સિમ્પલ સોબર સાઈડ પ્રોફાઇલ છે. અંદરની વાત કરીએ તો અંદર સીટ ઉપર સીટ કવર ચડાવેલા છે. તો આગળ ચાલીએ. જીતો તરફ આવી ગયા છીએ. આની શું છે ડિટેલ?
ડિટેલ 2021નું મોડલ છે, 2021નું મોડલ છે.
બરોબર.
વીમા પાસિંગ ચાલુ છે, આખી ગાડી ઓરિજિનલ છે, વન ઓનર છે, 6.5 ફૂટ વાળી છે.
આ 6.5 ફૂટ વાળી છે, આપણે જે પેલે કવર કરી.
હા, એ પોતે છે.
મિત્રો, જો ફ્રન્ટની સાઈડની કન્ડિશન જોઈ લો, સાઈડમાં આવી જાઓ. આનામાં કઈ એક્સ્ટ્રા કામ કરેલો છે જીતોમાં?
એક ટૂંકમાં ડાલો બનેલો છે, બીજું કાંઈ નહીં. એન્જિન મેકેનિક લાઈનમાં બધું ટાઈટ છે.
બરોબર.
કંપની પીસમાં છે હજુ સમજી લો. આખી ઓરિજિનલ.
એકદમ કંપની કન્ડિશનમાં રહેવાની છે, એકદમ ઓરિજિનલ કન્ડિશન રહેવાની છે.
તમને ભેગી મળશે.
સર્વિસ બુક પર તમને સાથે જ જોવા મળશે. બધી બાજુથી કન્ડિશન જોઈ લો. ને આ બધી ફેઝલભાઈ, આ બધી ગાડીઓમાં એન્જિન કયો આવે છે?
આ બધી ગાડીમાં 7.6નું એન્જિન આવે છે.
બરોબર.
7.6નું આવે, આમાં ત્રણ એન્જિન આવે છે.
બરોબર.
6.11નું આવે છે, 7.16નું આવે છે, 7.11નું આવે છે.
બરોબર. બધા તમામ ડીઝલ એન્જિન?
ડીઝલ એન્જિન આવે.
બરોબર. તો આજની આપણે ચાલીએ ત્રીજી જીતો તરફ. ડિટેલ જાણીએ આપણે. આગળ જે બે જોઈ આપણે એ 6.5 ફૂટ વાળી હતી, આ 7.5 ફૂટ વાળી છે. આની ડિટેલ જાણીએ ફેઝલભાઈ પાસે. આની શું છે ડિટેલ?
ડિટેલ, આ વન ઓનર છે, 2022નું મોડલ છે, 7.5, 7.25 ફૂટ વાળો છે, યુરિયા ખાતર વાળો છે, 2022નું મોડલ છે.
બરોબર.
વીમા પાસિંગ ચાલુ છે.
2022નું મોડલ છે.
2022નું મોડલ છે, હા.
તમારી પાસે એકદમ બ્રાન્ડ ન્યુ ગાડી જોવા મળે છે.
હા.
તો ફ્રન્ટથી આપણે સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી કન્ડિશન જોઈ લો મિત્રો, આ તો ખાલી 12 મહિના જ વાપરેલી ગાડી છે. બધી બાજુથી એની કન્ડિશન જોઈ લો, એકદમ ન્યૂ કન્ડિશન છે.
ટાયર કન્ડિશન, ટાયર પાંચે પાંચ ટાયર આનામાં હજી તો નવા ટાયર છે, કારણ કે 12 મહિના વાપરેલી ગાડી છે. નવીની કિંમતની વાત કરીએ તો નવીની કિંમત શું છે અત્યારે આની જીતોની?
કંપનીના ટાયર. નવીની આ આપણે લેવા જઈએ 23ની 24ની ગાડી 7.5 ફૂટ વાળી 8 લાખ ઉપર જાય છે.
8 લાખ ઉપર જાય છે ને?
આપણે અડધા ભાવમાં આપી દઈશું, 3.5 લાખમાં આપી દઈશું.
3.5 લાખમાં સીધો 50% ડિસ્કાઉન્ટ તમને જોવા મળશે મિત્રો અહીંયા.
લાખ બસ. ડિસ્કાઉન્ટ.
તો જલ્દીથી એકવાર મુલાકાત લો એકે ઓટો બ્રોકરની. રૂબરૂ આવો, તમને રૂબરૂ અહીંયા તમે ગમે તે અહીંયા આવશો તમને 20થી 25 ગાડી તમને લોડીંગ વ્હીકલમાં અહીંયા તમને જોવા મળશે જ. તો આજની આપણે ચાલીએ આપણે પેક બોલેરો તરફ. અહીંયા પેક બોલેરો પણ મળી જશે.
ચાલુ
આ કઈ ગાડી છે ને આની શું ડિટેલ છે?
આ
ZLX.
Power window, power સ્ટેરિંગમાં આવે આમાં.
બરોબર.
2014નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, પાસિંગ ચાલુ છે, વીમો પૂરો થઈ ગયો.
બરોબર. બરોબર. અને આનામાં ZLX સૌથી ટોપ મોડલ આવે છે કે એનાથી ઉપર કઈ આવે?
ટોપ આવે છે, થર્ડ આવે છે, સેકન્ડ આવે છે.
બરોબર.
આ સૌથી ટોપ મોડલ છે. પાવર સ્ટેરિંગ, પાવર વિન્ડો.
ZLX આનાથી ઉપર કઈ આવતો જ નથી ને બોલેરોમાં?
નથી આવતો, નથી આવતો.
બરોબર. કિલોમીટરની વાત કરીએ તો કેટલા કિલોમીટર ચાલેલી છે?
કિલોમીટર 1,35,000 ચાલેલી છે, 35,000 ચાલેલી.
1,35,000 કિલોમીટર ચાલેલી છે. તો મિત્રો, આપણે ફ્રન્ટથી સ્ટાર્ટ કરીએ. ફ્રન્ટથી તમે કન્ડિશન જોઈ લો. બધી બાજુથી તમને કન્ડિશન બતાવી દઉં, વર્ક ડાઉન આપી દઉં. ટાયરની કન્ડિશન જોઈ લો. સાઈડ પ્રોફાઇલમાં ગ્રાફિક્સ આવી જશે કંપનીના જ. બોલેરો ZLX રહેવાની છે. પાવરફુલ ચિલ્ડ એસી રહેવાનો છે મિત્રો. એની ડિટેલની વાત કરીએ, ડિમાન્ડની વાત કરીએ તો શું છે ડિમાન્ડ આની? ફેજલભાઈ, ડિમાન્ડ શું રાખેલી છે?
ડીમાં 4,20,000 લગાવેલી છે, એ ભાવમાં નેગોશિયેટ થઈ જશે.
4,20,000 રૂપિયા તમારી ડિમાન્ડ છે, ભાવમાં નેગોશિયેબલ થઈ જશે.
હા,
આની નવીની કિંમત શું હતી 2014માં આવતી તઈ?
નવીની કિંમત 8 લાખ ઉપર હતી, ઉપર હતી.
8 લાખ ઉપર હતી. આનામાં મિત્રો તમે તમારા ઘણા બધા પૈસા તમે સેવ કરી શકો છો ને કન્ડિશન એકદમ સરસ જ રહેવાની છે મિત્રો. આનામાં બીજું કાંઈ અપગ્રેડ કરેલો છે?
અપગ્રેડ કરેલો આગળથી આ ગ્રીલ છે, બે લાઇટો છે, બમ્પર છે, એ પોતે પાર્ટી શોખ માટે કરાવેલું છે.
બરોબર
2021માં અપગ્રેડ થયેલી છે આખી. આ બે લાઇટ છે આગળની, આ ગ્રીલ છે, આ બમ્પર છે, અંદરની સીટ કવરો છે, એ બધું અપગ્રેડ કરેલું છે,
બરોબર. ઓકે, આ બધું 2021માં અપગ્રેડ કરેલી ગાડી છે.
અપગ્રેડ કરેલું છે બધું.
બહુ સરસ લુક આવે છે એનો. મિત્રો, આપણે અંદર ચાલીએ તો અંદરની તમને કન્ડિશન બતાવી દઉં. અંદર કન્ડિશન શું છે, અંદરની કન્ડિશન જોઈ લો. 5 સ્પીડ મેન્યુઅલ ટ્રાન્સમિશન રહેવાનું છે, 7 સીટિંગમાં રહેવાની છે મિત્રો. Power window, power AC, power steering રહેવાનું છે. Seat cover after market install કરેલા છે એનામાં. કન્ડિશન એકદમ મિન્ટ કન્ડિશનમાં પડી છે. રૂબરૂ આવીને તમે મુલાકાત લો તો તમને વધારે આઈડિયા આવશે કે ગાડીની એની આ કન્ડિશન શું તમને જોવા મળે છે. જે પણ આ બધી તમે જે ગાડી જોઈ તે પણ તમને જે ગાડી બતાવી એ જ ગાડી ઉપર તમને લોન પણ અવેલેબલ થઈ જશે. એકવાર તમને રૂબરૂ મુલાકાત લો એકે ઓટો બ્રોકરની. ને વધારાની નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને ડિટેલ આપેલી છે, નીચે એમના મોબાઈલ નંબર આપેલા છે, નીચે એડ્રેસ આપેલા છે, તો તમે ચેકઆઉટ કરો ડિસ્ક્રિપ્શનમાં અને વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને કોમેન્ટ કરો. તમારા માટે આવી જ નવી નવી અપડેટ લઈને અમે આવતા રહીશું. રાધે રાધે મિત્રો.